આજે બોર્ડ દ્વારા બે હજાર ચોવીસ પચીસનું શૈક્ષણિક કેલેન્ડર અને પરીક્ષાની તારીખો જાહેર કરી દેવામાં આવી છે, જે મુજબ આ વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા બારથી પંદર દિવસ વહેલી એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરીથી જ શરૂ થઈ જશે અને તેર દિવસ વહેલી તેરમી માર્ચે જ પરીક્ષા પૂરી થઈ જશે. જ્યારે ધોરણ નવ અને ધોરણ અગિયારમાં વાર્ષિક પરીક્ષાઓ સાતમી એપ્રિલથી શરૂ થશે. મહત્વનું છે કે સરકારે અગાઉ ગુજરાત બોર્ડની સ્કૂલો માટે એપ્રિલથી નવું સત્ર શરૂ કરવાની જાહેરાતનો ફિયાસ્કો થતાં બે હજાર પચીસમાં પણ અમલ નહીં કરાયો. કેલેન્ડર મુજબ ગુજરાત બોર્ડ હેઠળ નોંધાયેલી સ્કૂલોમાં પ્રથમ સત્ર તેર જૂનથી સત્યાવીસ ઓક્ટોબર સુધીની રહેશે. દિવાળી વેકેશનની જો વાત કરીએ તો દિવાળી વેકેશન અઠ્યાવીસ ઓક્ટોબરથી શરૂ થશે અને જે સત્તર નવેમ્બર સુધીનું એટલે કે એકવીસ દિવસનું રહેશે. દ્વિતીય સત્ર અઢાર જાન્યુઆરીથી ચાર મે સુધીનું રહેશે. સ્કૂલોમાં ઉનાળુ વેકેશન પાંચમી મેથી શરૂ થશે, જે આઠ જૂન સુધીનું પાંત્રીસ દિવસનું રહેશે. નવ જૂન બે હજાર પચીસથી રાબેતા મુજબ નવા વર્ષમાં સત્ર શરૂ થશે.